સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ પ્રકરણમાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના પ્રકાર વિશે માહિતી મેળવી. હવે તેના સહગુણકોના ગુણોત્તર પરથી પ્રકાર વિશે આપણે શું કહી શકીએ એના માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેના સુરેખ સમીકરણયુગ્મ સુસંગત છે કે નથી તે ગુણોત્તર a1/a2, b1/b2 અને c1/c2ની કિંમત પરથી નક્કી કરો. આપણે સમીકરણ યુગ્મ આપેલું છે, તેના સહગુણકોના ગુણોત્તર પરથી આપણે સમીકરણ યુગ્મ સુસંગત છે કે કેમ તે કહેવાનું છે. સમીકરણ યુગ્મ છે 3/2x વત્તા 5/3y બરાબર 7 અને 9x minus 10y બરાબર 14. આ સમીકરણ યુગ્મ સુસંગત છે કે નહીં, ચાલો ચકાસીએ. સૌપ્રથમ સુરેખ સમીકરણ યુગ્મ આપેલું છે 3/2x વત્તા 5/3y બરાબર 7. સમીકરણમાં એક્સ અને વાયના સહગુણકોમાં અપૂર્ણાંક છે. અપૂર્ણાંકને કાઢવા માટે છેદનો લસા લઈએ તો છેદમાં 2 અને 3 જેનો લસા મળે છે 6. તો સમીકરણને આપણે 6 વડે ગુણી દઈએ. સમીકરણના દરેક પદને આપણે 6 વડે ગુણીએ તો 6 ગુણ્યા 3/2x વત્તા 6 ગુણ્યા 7 છે, જમણી બાજુ છે, એને ડાબી તરફ લઈ આવીએ તો ધન છે થઈ જશે ઋણ માઇનસ 6 ગુણીએ તો બરાબર 0. આ રીતે સમીકરણના દરેક પદને 6 વડે ગુણી તો પ્રથમ પદમાં 2 તેરી 6, બીજા પદમાં 3 દુ 6, આ રીતે કામ હાલશે. માટે સમીકરણ મળશે 3 તેરી 9x વત્તા 2 પચા 10y minus 6 સત્તા 42 બરાબર 0. આ રીતે પ્રથમ સમીકરણ પ્રાપ્ત થાય છે. અને બીજું સમીકરણ 9x minus 10y બરાબર 14. અચળ પદ બરાબરની જમણી તરફ હોય ડાબી તરફ લઈ આવીએ તો 9x minus 10y ધન છે ઋણ થઈ જાય માઇનસ 14 બરાબર 0. આ રીતે બંને સમીકરણો પ્રાપ્ત થાય છે. આ સમીકરણ યુગ્મને વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા તો સૌપ્રથમ મળશે a1, એટલે પ્રથમ સમીકરણમાં ચલ એક્સનો સહગુણક 9, ત્યારબાદ b1 પ્રથમ સમીકરણમાં વાયનો સહગુણક 10, ત્યારબાદ c1 એટલે પ્રથમ સમીકરણમાં અચળ પદ માઇનસ 42. a2 બરાબર બીજા સમીકરણમાં એક્સનો સહગુણક 9, b2 બરાબર બીજા સમીકરણમાં વાયનો સહગુણક માઇનસ 10 અને c2 બરાબર બીજા સમીકરણમાં અચળ પદ માઇનસ 14.
હવે એક્સના સહગુણકોનો ગુણોત્તર લઈએ a1 અને a2નો. a1 છેદમાં a2 બરાબર 9ના છેદમાં 9 બરાબર 1 અને વાયના સહગુણકોનો ગુણોત્તર લઈએ તો b1 છેદમાં b2 બરાબર 10ના છેદમાં માઇનસ 10, 10ના છેદમાં માઇનસ 10, તો મળશે માઇનસ 1. આપણે જોઈ શકીએ કે બંને ગુણોત્તર સમાન મળતા નથી, એટલે આમ a1 છેદમાં a2 બરાબર નથી b1 છેદમાં b2 હોવાથી એક્સના સહગુણકો અને વાયના સહગુણકોનો ગુણોત્તર સમાન ન હોવાથી આપેલ સમીકરણ યુગ્મ સુસંગત છે. ખરેખર આ સમીકરણ યુગ્મનો જો આપણે આલેખ બનાવીએ તો આપણે તેનો આલેખ છેદતી રેખાઓ મળે અને છેદતી રેખાઓને અનન્ય ઉકેલ હોય. અનન્ય ઉકેલ હોવાથી આપેલ સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે તેમ કહી શકાય. આભાર.